જય Dwarkadhish. Dwarka today Facebook live page અને હું વૃંદા પાઢિયા આપ સૌનું સ્વાગત કરું છું. આપ સૌ કોઈ જોઈ રહ્યા છો ભગવાન શ્રી દ્વારકાધીશની દિવ્ય ધ્વજારોહણ વૃંદા પાઢિયા સાથે dwarka today Facebook page પર. આપ સૌ કોઈનો દિવસ શુભ હોય, મંગલમય હોય એવી શુભકામનાઓ સાથે દિવસની શરૂઆત આપ સૌ કોઈ ધ્વજારોહણથી કરો એ માટે થઈને, આમ તો દિવસની શરૂઆત લોકોની થઈ જ ગયો છે ઓફકોર્સ, પણ બાકીનો દિવસ મંગલમય જાય અને દ્વારકાધીશના દર્શન થાય એ માટે થઈને આપણે dwarka today રોજ લાઈવ એક ધ્વજારોહણ કરે છે. એ દ્વારકાધીશમાં આસ્થા રાખનાર લોકો જે છે એ રોજે દ્વારકા પહોંચી જાય. સૌથી પહેલી કોમેન્ટ રશ્મિક પટેલ, અશોક ચૌહાણ જય દ્વારકાધીશ, જીતુ પટેલ જય દ્વારકાધીશ, પ્રભાતસિંહ જાડેજા જય દ્વારકાધીશ. આજની આ ધ્વજારોહણ ટાંક પરિવાર નવસારીથી એમના દ્વારા આ ધ્વજારોહણ જે છે કરવામાં આવી રહ્યું છે. આપ સૌનું સ્વાગત છે ભગવાન શ્રી દ્વારકાધીશની દિવ્ય ધ્વજારોહણ. અને આપ સૌ કોઈ જાણો છો કે આપણે ગીતાના અધ્યાયનું ભાષાંતર, ભાવાર્થ જે છે સમજી રહ્યા છીએ. શબ્દાર્થ તો તમને અનેકો ચોપડી જે છે ગીતા ઉપર લખાય છે, અનેકો ચોપડી ગીતાના ભાષ્ય ઉપર, ભાવાર્થ ઉપર પણ લખાય છે, પણ ગીતાના શબ્દાર્થથી વધારે મહત્વ ગીતાના ભાવાર્થનો છે. ભાવાર્થ ભગવાને શું કામ કીધું છે, કયા કારણથી કીધું છે, કયા દ્રષ્ટિકોણથી કીધું છે, એ વધારે મહત્વનું છે, એ વધારે સમજવાનું છે. આજે એવો જ એક શ્લોક છે કે જેમાં ભાવાર્થ જે છે એ સમજવો બહુ જ કઠિન છે. નિમેશ ચૌહાણ વડોદરાથી, કૈલાસ જય દ્વારકાધીશ, ભીમજી કંજારિયા, નિકિતા જય દ્વારકાધીશ, સોલંકી વસંત, પ્રકૃતિ પટેલ જય દ્વારકાધીશ, જયશ્રી પરમાર જય દ્વારકાધીશ, નેહલ પટેલ જય દ્વારકાધીશ. તો ગીતાનો છઠ્ઠો અધ્યાય અને છઠ્ઠા અધ્યાયમાં ઓગણત્રીસમાં શ્લોક પર આપણે પહોંચ્યા છીએ. ઓગણત્રીસમાં શ્લોકમાં સર્વભૂતા સર્વભૂતાનાત્માનમ સર્વભૂતાની યાત્મની ઈક્ષેત યોગયુક્તાનામ સર્વત્ર સમદર્શનમ. હવે આનો શબ્દાર્થ જે ચોપડીમાં છે કે યોગા અભ્યાસથી મનને એકાગ્ર કરનાર, સર્વત્ર બ્રહ્મની દ્રષ્ટિ રાખનાર પુરુષ અવિદ્યાથી ઉત્પન્ન થયેલા શારીરિક કરેલા વિભાગોથી રહિત પોતાના આત્મા પોતાના આત્માને બ્રહ્મથી માંડીને સારવાર ભૂતોમાં જુએ છે. સર્વભૂતોમાં એ પોતાને ઐક્ય રૂપ દેખે છે.
છવ્વીસમા શ્લોકમાં ભગવાને કીધું હતું કે મન ખૂબ ચંચળ છે. અઠ્યાવીસમા શ્લોકમાં ભગવાને કીધું કે મનથી તમારા સ્વયંથી તમે સુખને ઉત્પન્ન કરો. અને ઓગણત્રીસમાં ભગવાનમાં ઓગણત્રીસના શ્લોકમાં ભગવાન કહે છે કે મન જે છે સતત યોગા અભ્યાસ જે કરે છે એનાથી મન એકાગ્ર થાય છે. માન્યું કે મન ખૂબ ચંચળ છે, મન એક સેકન્ડ માટે પણ ક્યાંય જ રોકાતું નથી, ભાગા ભાગી કરે છે. જેટલી શરીરને પગ અને પાંખો નથી એટલી મનને પાંખો છે. મનથી માણસ બેઠા બેઠા ક્યાંનું ક્યાં પહોંચી જાય. તો મન બહુ જ ચંચળ છે, પણ જો યોગા અભ્યાસ કરવામાં આવે, જો સમાધિ ધ્યાન કરવામાં આવે, જો ભગવાનનું એક્ય સાધવા માટે પ્રયત્ન કરવામાં આવે, સતત ભગવાનનું જો ચિંતન કરવામાં આવે, તો મન જે છે એકાગ્ર બને છે. એના જેવું દ્રઢ કોઈ ન બની શકે. આપણે કહીએ છીએ ને કે દ્રઢ નિશ્ચયથી એક વખત મેં નક્કી કરી લીધું ને પછી તો મેં અપને આપકી ભી નહીં સુનતા. સલમાન ખાનનો જે ડાયલોગ છે ને કે એક વખત કમિટમેન્ટ થઈ ગયા પછી તો હું મારી એને સાંભળું, પછી તો એ વસ્તુ થઈને જ રહે, બને જ નહીં. એટલે મન એકાગ્ર પણ એટલું જ થાય છે. જેટલું મન ચંચળ છે, જેટલું એનો માઇનસ પોઈન્ટ છે, એટલો જ એનો પ્લસ પોઈન્ટ છે કે મન એકાગ્ર પણ થઈ શકે છે. અને જ્યારે મન જો એકાગ્ર થાય ને તો દરેક વસ્તુમાં એને કૃષ્ણમય બની જાય. ભગવાન એવી દ્રષ્ટિ આપે કે મને દરેકમાં કૃષ્ણ દેખાય, મને આખું સૃષ્ટિ જે છે એ કૃષ્ણમય દેખાય. મેં આજનું એક કેપ્શન મૂકેલું છે કે જેવા સાથે તેવા થવું કેટલું યોગ્ય છે. કહેવત આપણે ઘણી વખત બોલતા હોઈએ છીએ કે ભાઈ જેવા સાથે તેવા થવાય. કોઈ આપણી સાથે ખરાબ કર્યું એટલે એને પાઠ ન ભણાવીએ, એને બતાવી ન દઈએ, એનો પારો ન ઉતારી દઈએ ત્યાં સુધી આપણે શાંતિ ન વળે કે હવે તો તને હું જોઈ જ લઈશ, હવે તો તને દેખાડી જ દઉં. પણ જે યોગાભ્યાસ કરે છે, જે સમાધિમાં માને છે, જે ભગવાનના એક્યમાં માને છે, એ ક્યારેય જેવા સાથે તેવા નથી થતું. એ હંમેશા બીજાનામાં પણ પોતાને જ જોવે છે. બીજાને દુઃખ આપતા ઘણા લોકો એવા હોય ને કે જે બીજાને બીજાને દુઃખી કરવાનો વિચાર જ ના આવે, બીજાને મારી નાખવાનો વિચાર જ ના આવે, બીજાનું જોટી લેવાનો વિચાર જ ના આવે. એ પોતાને એને બીજામાં પણ પોતાની જ દુઃખ અને પોતાની જ યાતના એને દેખાતી હોય. કોઈને મારવાથી આપણે ડર લાગે કે ભાઈ હું આજે આને એક થપાટ મારીશ પણ કુદરત મને કુદરત મને એવી જગ્યાએ, મેં તો એના ગાલ ઉપર તમાચો માર્યો, પણ કુદરત તો મને એવી જગ્યાએ મારા અસ્તિત્વ ઉપર તમાચો મારશે તો મારાથી કેવી રીતે સહન થશે? એ વિચારથી આપણે બીજા પાસે ક્યારેય, ઘણા એવા લોકો હોય છે કે જે ટીટ ફોર ટેટ, જેવા સાથે તેવા થવામાં નથી માનતા. ગીતા પણ કહે છે કે જેવા સાથે તેવા થવું યોગ્ય નથી. અર્જુનનો દ્રષ્ટિકોણ ભગવાન બદલાવાનો પ્રયત્ન કરી રહ્યા છે. દુર્યોધન દુષ્ટ છે, દુર્યોધનને એના પાપની સજા મળવી જોઈએ, તારે યુદ્ધ કરવું જ જોઈએ એના પાસે, પણ એ યુદ્ધથી જે તું ડરી ગયો છો એ ન ચાલે. એ યુદ્ધ તારું કર્મ છે અને એ કર્મ તારે કરવાનું જ છે. આ આખો દ્રષ્ટિકોણ સમજાવવા માટે ભગવાને ગીતા કહેલી છે.
એ ઓર્ડર પણ કરી શકતા હતા કે અર્જુન ઊભો થા, તારે લડવાનું જ છે, અને કદાચ કૃષ્ણનું કીધેલું અર્જુને કરવું જ પડત. પણ ભગવાન એને સમજાવવા માગે છે, એનો દ્રષ્ટિકોણ બદલાવા માગે છે, એને કર્મની સ્પષ્ટ વ્યાખ્યા આપવા માગે છે. ન માત્ર અર્જુનને પણ આપણા જેવા આજી અને આજી પાંચ હજાર વર્ષ પછીના લોકો સુધી આ વસ્તુ કર્મ, ભક્તિ અને જ્ઞાન પહોંચે એ માટે થઈને ભગવાને આપણા સૌ કોઈ માટે થઈને માનવજાત ઉપર દયા, ઉપકાર કહો કે માનવજાત ઉપર ઉપકાર કરીને ભગવાને આપણને ગીતા આપેલી છે, જેનું માધ્યમ અર્જુન છે, કે અર્જુનને માધ્યમ બનાવ્યું છે. તો ટીટ ફોર ટેટ અને જેવા સાથે તેવા થવું એ ગીતાના પ્રમાણે યોગ્ય નથી. ભગવાન કહે છે કે જે યોગાભ્યાસ કરે છે ને એને તો એક્ય રૂપ લાગે, એને દરેક સંસારના જીવો છે એ પોતાના જેવા જ લાગે. આપણા ગુજરાતીની અંદર આપણે શબ્દ બોલતા હોઈએ છીએ કે સહાનુભૂતિ, મને તમારાથી સહાનુભૂતિ છે. સહાનુભૂતિનો અર્થ શું થાય? શું થાય? સહ અનુભૂતિ, જે તમે અનુભવી રહ્યા છો એ જ હું અનુભવી રહી છું. આપણે એક પ્રેક્ટિકલી લોકો જીવતા થઈ ગયા છે અને પ્રેક્ટિકલી ને પ્રેક્ટિકલી જ આપણે કોઈ લોકો મરી જાય તો ત્યાં ખરખરો કરવા જતા હોય, જે આપણી એક લૌકિક લોકાચાર છે, લોકશિષ્ટા છે. તો આપણે જઈએ, બે મિનિટ માટે આપણે દુઃખ થાય, એના સામે આપણે દુઃખ વ્યક્ત કરીએ કે ભાઈ આ તમારું માણસ તમને છોડીને વયું ગયું, બહુ ખરાબ કહેવાય, બહુ દુઃખી કહેવાય. પણ આપણે જાણીએ છીએ કે એક દિવસ હું પણ જવાની છું, એક દિવસ તમે પણ જવાના છો ને એક દિવસ આપણે બધા જવાના છીએ. છતાં લોકાચારને આપણે અપનાવવા માટે થઈ અને આપણે ખરખરો કરવા જતા હોઈએ છીએ. એક નાટક, એક ઢોંગ, એક સામાન્ય વસ્તુ આપણે કહીએ કે ભાઈ મને સહનુ સહાનુભૂતિ થઈ કે ભાઈ હું તમને બહુ દુઃખ થયું, પરિવારની અંદર આવો એક આઘાતજનક ઘટના બની ગઈ. પણ આપણે બધા જાણીએ છીએ કે એ આઘાતજનક ઘટના દરેકના દિવસમાં આવવાની છે, દરેકના જીવનમાં ઘટવાની જ છે. દરેકના જીવનમાં લોકો પોતાના પ્રિય પાત્રને એક દિવસ છોડવાના જ છે, એક દિવસ વિખોટા પડવાના જ છે. છતાં આપણે એ કરવા જઈએ છીએ એટલા માટે કે આપણે એને સહાનુભૂતિ આપણે અનુભવીએ છીએ કે ભાઈ તમને જે દુઃખ થયું એ મને પણ દુઃખ થયું, પણ એમને એ જીવનભરનું દુઃખ હશે અને આપણે માત્ર ત્યારે બે જ મિનિટ માટે દુઃખ થશે. જ્યારે ખરખરો કરશું, જય શ્રી કૃષ્ણ કરીને બહાર નીકળશું એટલે પાછું જેવા સાથે તેવા, અરે સોરી, જેવા હતા એવા થઈને રહેશું, પછી આપણે દુઃખ નહીં થાય. બે મિનિટ માટે એની સામે ઊભા હશું ત્યારે આપણે દુઃખ થશે કે ભાઈ તમને દુઃખ થયું, અમને પણ દુઃખ થયું. અને આપણી સમક્ષ ભગવાન શ્રી દ્વારકાધીશની સુંદર એવી ભગવા રંગની ધ્વજા સૂર્યચંદ્રના ચિહ્નોથી અંકિત ખુલી ગઈ છે. આજની આ ધ્વજારોહણ નવસારીથી ટાંક પરિવાર દ્વારા આજની આ ધ્વજારોહણ જે છે એ કરવામાં આવ્યું હતું. એટલે ઓગણત્રીસમાં શ્લોકમાં જે ભગવાન સમજાવે છે કે જે યોગા અભ્યાસ કરે છે, જે ગીતાના મર્મને સમજવા પ્રયત્ન કરે છે, જે નિરંતર શ્રી કૃષ્ણનું ચિંતન કરે છે અથવા કોઈ પણ ઈષ્ટનું ચિંતન કરે છે ને, પછી એને દરેક જીવ એક્ય લાગે છે, પોતાના જેવો જ લાગે છે. અને જ્યારે તમને તમારા જેવા લોકો લાગશે ને તો તમે એની પાસે કોઈ જ ખરાબ વર્તન નહીં કરો, કારણ કે તમે તમારી જાત સાથે ખરાબ વર્તન નહીં કરો. તમે તમારી જાતને ક્યારેય હાનિ નહીં પહોંચાડો તો તમે બીજાને ક્યાંથી હાનિ પહોંચાડવાના છે? તમે તમારા જાત પાસેથી કંઈ લૂંટી નહીં લ્યો, દગો નહીં કરો, તો તમે બીજાને ક્યાંથી લૂંટી લેવા કે દગો કરવાના? એટલે આપણે કહેવત છે કે જેવા સાથે તેવા થવું, પણ ગીતા મારી દ્રષ્ટિએ એને યોગ્ય નથી ઠેરવતી. જો તમે ગીતાને સમજશો, એના મર્મને સમજશો, તો જેવા સાથે તેવા થવાનું ચોક્કસ ભૂલી જશો. મારી દ્રષ્ટિ મુજબ અને મારી જે હું રોજે અઠવાડિયામાં એકાદ વખત તો આ વસ્તુ વર્ણવું જ છું કે ભાઈ હું મારી જેટલી પણ સમજ છે એ પ્રમાણે હું મારા ગીતાના શ્લોકના ભાવાર્થને ન્યાય આપું છું. શક્ય છે કે ક્યાંક મારી ભૂલ થતી હશે, શક્ય છે કે ક્યાંક મારી ઉચ્ચારમાં ભૂલ થતી હશે, ક્યાંક શક્ય છે કે મારી સમજાવવામાં ભૂલ થતી હશે. માફી ચાહું છું જો હું કોઈ પણ ભૂલ કરતી હોઉં તો. બાકી હું માનું જ છું કે મારી લિમિટ છે, હું ગીતા જેવા મહાન ગ્રંથને કદાચ દસ મિનિટની અંદર ન્યાય ન આપી શકું, તો બની શકે કે મારી પણ ભૂલ થાય, પણ પ્રયત્ન કરીએ છીએ. આપણું પણ આ એક કર્મ છે, જેને કર્મ જાણીએ છીએ કે dwarka today માટે પણ એક આ કર્મ જ છે કે જે દ્વારકાથી રોજે એક ધ્વજારોહણને લાઈવ કરે છે કે દ્વારકાધીશના ભક્તોને દ્વારકા આવ્યાની અનુભૂતિ થાય અને રોજે ધ્વજાના દર્શન થાય. તો દ્વારકાથી આવતીકાલે ફરીથી મળીશ. આગળ ભગવાન શું કહે છે, શું સમજાવે છે, આ કર્મના અધ્યાય જે છે, છઠ્ઠો અધ્યાય, છ અધ્યાય કર્મના છે, પછી છ અધ્યાય જ્ઞાનના અને પછી છ અધ્યાય ભક્તિના છે. તો કર્મનો આ છેલ્લો અધ્યાય છે, છેલ્લી છેલ્લી વાતો છે. હજુ ભગવાન બહુ જ સારી રીતે કર્મને ન્યાય આપશે, સમજાવશે. તો આવતીકાલે ફરીથી મળીશ ભગવાન શ્રી દ્વારકાધીશની દિવ્ય ધ્વજારોહણ સાથે. પરમાર વર્ષા, ચૌહાણ તેજસ, ધર્મેશ જગતિયા, જય દ્વારકાધીશ. અનિલ વાઘેલા, જય દ્વારકાધીશ. નિમેશ ચૌહાણ, જય દ્વારકાધીશ. દ્વારકા ફક્ત એક નગરી નથી પણ એક લાગણી છે. જો પૂર્ણ શ્રદ્ધાથી દ્વારકા જશો ને તો તમારા દિલ અને હૈયાના એક ભાગમાં દ્વારકા જ મૂકીને આવશો. બહુ જ સારું, બહુ જ સુંદર એવી કોમેન્ટ. મંદિર ઉપર બદલાતી રહેતી બાવન ગજની ધજાના દર્શન જેટલી વાર કરો પણ સાચું કહે તો આખા શરીરમાં જ ધ્રુજારી આવી જાય છે. મહેશભાઈ તળપદાની સુંદર એવી comment. Rekha Popat, thank you so much Rekhaben Popat આપની કોમેન્ટ માટે. મેહુલ ઠાકોર, જય દ્વારકાધીશ. યતીન ગોકાણી, જય દ્વારકાધીશ. યતીનભાઈની પણ કોમેન્ટ છે, જય દ્વારકાધીશ, thank you. Narottam Chotaliya, જય દ્વારકાધીશ. નિમેશ ચૌહાણ, ભાવેશ ચાવડા, નીલમ ચાવડા, જય દ્વારકાધીશ. વિમલ નકુમ, જય દ્વારકાધીશ.
ભરત ભાનુશાલી, જય દ્વારકાધીશ. મુન્નાભાઈ આહિર, જય દ્વારકાધીશ. રશ્મિબેન ગજ્જર, જય દ્વારકાધીશ. ભરત બાંબી, જય દ્વારકાધીશ. નયનભાઈ મન્નાણી રાજકોટથી, જય દ્વારકાધીશ. કરશન ડાફડા, જય દ્વારકાધીશ. મલાડ ચાવડા, જય દ્વારકાધીશ. તો આવતીકાલે ફરીથી મળીશ. અમિત રાવલ, જય દ્વારકાધીશ. આર એલ રજસ્કા રાજશાખા, જય દ્વારકાધીશ. તો આવતીકાલે ફરીથી મળીશું ભગવાન શ્રી દ્વારકાધીશની દિવ્ય ધ્વજારોહણ સાથે. ત્યાં સુધી like, comment and share Dwarka today. Vrinda Padiya સૌને જય દ્વારકાધીશ.